જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મહિન્દ્રા યુવો બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે શૈલેષભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Power steering, side gear, oil brake, tyre ચારે ચાર સોએ સો ટકા, ટાયર સોએ સો ટકા, Company colour, company fitting engine, showroom condition. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. શૈલેષભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર વીસ, બે હજાર બાવીસ, કિંમત ચાર લાખ, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી અને ગરમલી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક શૈલેષભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.